ભરૂચના વાગરા તાલુકામાં મનરેગા કૌભાંડના મુદ્દે Congress દ્વારા કડોદરા ગામે જનતા રેડ કરાઈ હતી. પ્રદેશ Congress મહામંત્રી સંદીપ માંગરોલા, જિલ્લા પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા, પૂર્વ પ્રમુખ પરિમલસિંહ રાણા, પંચાયતના સભ્યો અને ગ્રામજનો સાથે મંગળવારે જનતા રેડ કરી હતી, જેમાં કડોદરા પંચાયત ભવન ખાતે મનરેગા યોજનાના કામોમાં જેસીબી અને મશીનરીથી કામગીરી કરી મજૂરોના નામે ફરજી પેમેન્ટ બતાવવામાં આવ્યા હોવાનો આક્ષેપ કરાયો હતો. બિલો ઓવર એસ્ટિમેટ કરી ગ્રામ્ય તંત્રના તાંત્રિક અધિકારીઓને અને આયોજકોએ મંજૂરી આપી હોવાનો આરોપ લગાવાયો હતો. આ અંગે કોંગ્રેસના આગેવાનોએ જણાવ્યું હતું કે મનરેગા જેવી મજૂરોની યોજનામાં ભ્રષ્ટાચારની સાંકળ તલાટીથી લઈને ઉચ્ચ અધિકારીઓ સુધી પહોંચી શકે છે. જો યોગ્ય તપાસ ન થાય તો ભવિષ્યમાં આક્રમક આંદોલન થશે. કોંગ્રેસે આ મુદ્દે જિલ્લા વિકાસ અધિકારી, વિજિલન્સ અને કલેક્ટરને લેખિત રજૂઆત કરવાની જાહેરાત કરી છે.
મનરેગા યોજનાની અંદર મુખ્ય ભૂમિકા ગ્રામ પંચાયતની હોય છે અને ગ્રામ પંચાયત એ અમલીકરણ એજન્સી છે. જ્યાં પણ ગ્રામ પંચાયતની વાત આવતી હોય એટલે સરપંચ એ સંસ્થાનો મુખિયા છે અને સરપંચની પૂરેપૂરી જવાબદારી છે અને સરપંચના નેજા હેઠળ જ આ ભ્રષ્ટાચાર થાય. જો સરપંચ ઈચ્છે તો આ ભ્રષ્ટાચાર થઈ ન શકે. જો ભ્રષ્ટાચાર નીકળે તો સરપંચ અને એની પાછળની જે ટીમ છે આખી, ગ્રામ વિકાસ એજન્સીથી લઈ અને ટીડીઓ, તલાટી, આ તમામ લોકો જવાબદાર છે. સાથે આઉટસોર્સિંગની જે એજન્સીઓ છે એ આઉટસોર્સિંગની એજન્સીઓ જે છે એ પણ સપ્લાયર દ્વારા નીમવામાં આવેલી છે, માત્ર સરકારનું નામ છે અને એ તમામ લોકો જવાબદાર છે. એ તમામની ઉપર કાર્યવાહી થાય, તપાસ થાય તો આ કૌભાંડ ખૂબ મોટું કૌભાંડ છે અને એની અંદર ભારતીય જનતા પાર્ટીના કમલમ અને સરકારના તમામ મંત્રીઓ, ધારાસભ્યો, સંસદ સભ્યો, તાલુકા પંચાયતના સભ્યો, જિલ્લા પંચાયતના સભ્યો, તમામ લોકો સંડોવાયેલા છે.
એ 40-60નો રેશિયો જે જળવાવો જોઈએ મનરેગામાં, એ જળવાયો નથી. ત્યાં જે કાર્ડ પર નામો છે રોજગારોના, એમાં પણ જે માલેતુદાર છે એ લોકોના નામો છે, જે પૈસાદાર છે, જે જોબ કરે છે એ લોકોના નામો છે, જે ખરેખર શ્રમિક મજૂર છે, મનરેગા યોજના જે શ્રમિક મજૂર છે એને રોજીરોટી આપવા માટેની યોજના છે, ત્યારે આ લોકોના નામો લખી બોગસ પૈસા ખાવાની આ સ્કીમ જે ભારતીય જનતા પાર્ટીએ બનાવી દીધેલી છે એને કોઈ સંજોગોમાં Congress ચલાવી નહીં લે. અને આ ભ્રષ્ટાચારને ઉજાગર કરી આજે અમે શ્રી ડિસ્ટ્રિક્ટ નિયામકશ્રીને મળવા પણ આવેલા છે અને એમને પણ અમે પ્રતિનિધિ મંડળ દ્વારા મૌખિક અને લેખિત પણ રજૂઆત કરી છે કે એની તાત્કાલિક તપાસ થવી જોઈએ અને જે ગુનેગાર છે એની અમે ફોજદારી ગુનો નોંધાવવો જોઈએ એવી રજૂઆત પણ અમે કરેલી છે.